આ બાજુ સુખદેવજી કહે કે રાજા, હવે ભગવાન ધીમે ધીમે કરતા મોટા થવા લાગ્યા અને છોકરો છે એ ધીમે ધીમે મોટો થાય ને પછી એની અલગ મિત્ર મંડળ બને. જેમ જેમ દીકરો મોટો થાય એટલે પછી અલગ ટુકડી બને, એના એના જેવડા જે છોકરા હોય પછી મિત્ર મંડળ બને. હવે ભગવાને એક દિવસ પોતાના મિત્રોની હારે બેઠા હતા અને બેઠા બેઠા બધી વાતો કરતા હતા. એમાં ભગવાનના એક મિત્ર હતા, એનું નામ હતું મનસુખો. હવે બધાય મિત્રો બેઠા હતા અને એક દિવસ ભગવાન પોતાના બધા મિત્રોની હારે વાત કરતા હતા. એમાં મનસુખાની સામે જોઈને ભગવાન કહે, મનસુખા, મિત્રતામાં હંમેશા સમાનતા હોવી જોઈએ. આ અમે બધા ખાઈ પીને રૂષ્ટ પુષ્ટ થાય, તું કેમ હાવ દુબળો પાતળો છો? કેમ તારા ઘરમાં દૂધ દહીં માખણ કઈ થાતું નથી? હવે જ્યાં ભગવાને કીધું કે મનસુખા, તારા ઘરમાં દૂધ દહીં માખણ નથી થતું, મનસુખો કહે કે લાલા, તમારે એ તો તમારા ઘરમાં નવ લાખ ગાયું છે ને, એટલે તમારે દૂધ દહીં ને માખણ વધારે થતું હોય. બધાને કઈ તમારા જેવું થોડું હોય. અમારા ઘરમાં તો થોડું ઘણું દૂધ દહીં ને માખણ થાય, એ બધું તો કંસને કર ભરવામાં વયું જાય, બધું કંસને કર ભરવામાં દઈ દઈએ. ખાવામાં કઈ ઘરમાં હોય તો ખાઈએ ને, કઈ વધે જ નહીં તો પછી શું ખાઈએ? એટલે ભગવાન કહે પણ મનસુખા, કંસને હું કામ કર ભરવાનું? તો કે આપણા પ્રદેશનો રાજા છે. તો કે પણ રાજા તો મારા પિતા છે ને, નંદરાય. તો કે નંદરાય કરતા મોટા રાજા છે, એટલે એને સમયે સમયે કર ભરવો પડે. તો કે પણ ભલે ને કંસને કર ભરવા જાતા હોય, પણ પેલા થોડુંક છોકરાઓને હતું તો દૂધ દહીં માખણ અને રખાય ને. આ તો ઓના જેવી વાત થઈ, ઘરના છોકરા હુઈ નથી ગયા ને, આજ બહુ તડકો છે તી. એમાં યાદ તો સુરત થી મીઠાઈ આવી હતી નહીં દિલીપભાઈ? એટલે ભગવાન કહે મનસુખા, તારી માને કઈક કહેવાય ને કે ભાઈ થોડું ઘણું દૂધ દહીં માખણ તારા હાટું ખાવા માટે રાખે ને પછી ભલે ને વધે એ બધું કંસને કર ભરવામાં દઈ દે. છોકરાઓ ભૂખા હોય ને કઈ બધું કર ભરવામાં થોડું દઈ દેવાય, ખાવા હાટું કંઈક તો રખાય ને. તો કે પણ લાલા, જો કંસને કર ન ભરીએ ને તો પછી કંસ સજા કરે, આપણને કેદમાં પૂરી દે. તો કે પણ કઈ વાંધો, તારા ઘરમાં દૂધ દહીં ને માખણ ઓછું થતું હોય, તારા ઘરમાં ન થાય તો કઈ નહીં, પાડોશીને ઘેરથી માગીને ખા. માગવામાં શેની શરમ? અને ભૂખા થોડું રેવાય. જે માણસ પોતાના પેટનું હારું ન કરે એ બીજાનું શું કરે? મનસુખો કહે લાલા, પણ માયગું કઈ કાયમ થોડું મળે, એક દી આપે બે દી આપે, કાયમ કઈ માયગું માખણ મળે? ભગવાન કહે તો કઈ વાંધો નહીં, જ્યાં સુધી માયગું મળે ત્યાં સુધી માયગું ખા, અને જે દી માગીને આપવાનું બંધ કરે પછી ચોરી કરીને ખા. મનસુખો કહે કે લાલા, તે મને જાડો થવાનો રસ્તો બતાવ્યો કે આપઘાત કરવાનો રસ્તો બતાવ્યો? એટલે ભગવાન કહે કે લે, એમાં ક્યાં આપઘાત કરવાની કઈ વાત છે? તો કે આપણા ગામની ગોપીઓને જોઈ તે?
મનસુખો કહે કે લાલા, આપણા ગામની ગોપીઓને જોઈ, હવારમાં એના ઘરવાળાને ટિફિન ભરી અને ગાયું ચરાવવા મોકલી દે અને પોતે હવારમાં ભરપેટ જમીન પછી હુઈ જાય છે. સાંજે ઓલા ગાયું ચરાવીને આવે ખેતરેથી, ત્યાં સુધી બીજું તો કઈ કામ હોય નહીં, એટલે હું આ સિવાય બીજું કઈ કામ નથી કરતા કરતા. અને એમાંય એક તો હાવ દુબળો પાતળો છું ને ચોરી કરતા પકડાઈ જાવ અને ગોપીના હાથમાં આવી જાઉં ને એકાદી ગોપી જો થપ્પડ મારે તો એક તો હાવ આમ દુબળો પાતળો છું ને પાછો થપ્પડ મારે તો મારું તો રામ નામ સત્ય થઈ જાય. ત્યાં જાડો થવાનો રસ્તો બતાવ્યો કે આપઘાત કરવાનો રસ્તો બતાવ્યો? એટલે ભગવાન કહે પણ તો જ્યાં સુધી માગીને મળે ત્યાં સુધી માગ્યું માખણ ખા, માગીને આપવાનું બંધ કરે તો પછી ચોરી કરીને ખા. હવે મનસુખો છે ને આમ દુબળો પાતળો હતો પણ તૈયાર બહુ. અને આમેય છે ને જાડા માણસો હોય ને ભોળા બહુ હોય, દુબળા પાતળા હોય ને તૈયાર બહુ હોય પાછા. અને ઓલા બિચારા ભોળા હોય પછી ભોળવાઈ જાય. તમારી જ સામું જોજો, એકબીજાની સામું જોઈને દાંત કાઢતા નહીં પાછા, આપણું જ કરજો બાપુ. એટલે મનસુખો તૈયાર કહે કે લાલા કઈ વાંધો નહીં, ચોરી કરીને જ માખણ ખાવું છે તો એક કામ કર, તું ચોરી કરવા જા, તું ચોરી કરીને માખણ મને લઈ આવી દે, અને તું ચોરી કરીને મને માખણ લઈ આવી દઈશ ને પછી ઈ માખણ હું ખાઈશ તો એ જાડો તો હું થાઈશ જ ને, પણ આ ચોરીનો આઈડિયો છે ને ઈ તું તારી પાસે રાખ. ભગવાન કહે કઈ વાંધો નહીં, તારા માટે થઈને ચોરી કરીશ, તારા માટે થઈને માખણની ચોરી કરવા માટે જઈશ, પણ તને જાડો કર્યા વિના રહું તો મારું નામ પણ કૃષ્ણ કનૈયો નહીં. અને હવે ભગવાને નક્કી કર્યું કે આવું ન ચાલે, ઘરના છોકરાઓ ભૂખા રહેતા હોય ને ગોપીઓ બધું દૂધ દઈને માખણ કંસને કર ભરવામાં મોકલી દે. એટલે પછી તો ભગવાને વિચાર્યું કઈ વાંધો નહીં, મનસુખા તારા માટે હું ચોર બની જઈશ, હું ચોરી કરવા જઈશ. હવે પોતાના બધા મિત્રો બોલાવ્યા અને અન્યાયની સામે અવાજ ઉઠાવવા તો કરવાની ન થાય, થાય એકલાથી? જ્યારે આખું ગામ હડતાલમાં બેહાય, બાકી એકલા તો હું ના તો કોણ સાંભળે? એટલે ભગવાને પોતાના બધા મિત્રોને બોલાવ્યા, આપણે અન્યાય સામે અવાજ ઉઠાવવાનો છે, આવું થોડું હાલે, છોકરાઓ ભૂખા હોય ને બધું માખણ કઈ કંસને મોકલી દે. પછી આખું મંડળ બનાવ્યું કે આપણે મંડળ આખી મંડળી બનાવીને બધા એક હારે માખણની માખણ બધું વયું જાય એ આપણે અટકાવશું. આપણું માખણ છે તો પછી ગોકુલમાં જ રહેવું જોઈએ ને, બધું માખણ કઈ કંસને થોડું દઈ દેવાય. પછી પેલા તો મંડળ બનાવ્યું, હવે મંડળનું નામ શું રાખવું એ જ વાત આવી. તો કે એક કામ કરીએ, આપણે કઈ સારા કામનું તો મંડળ બનાવવાનું નથી, ચોરી કરવાની છે. એટલે મંડળનું નામે એવું રાખ્યું, ચોરી વિદ્યા પ્રસારણ મંડળ.
હવે જ્યાં મંડળની વાત થઈ, મંડળનું નામ નક્કી થઈ ગયું, પછી બીજો પ્રશ્ન આવ્યો, પ્રમુખ કોને બનાવવા? હવે જ્યાં ભગવાને કીધું ગોવાળિયાઓ પ્રમુખ કોણ બનાવે, તમે કયો એને જ પ્રમુખ બનાવીએ. બધા ગોવાળિયાઓ કહે કે લાલા તું જ પ્રમુખ બન, તું જ પ્રમુખ બન. જ્યાં ભગવાનનું નામ આવ્યું, બલરામજી ઉભા થઈને વયા ગયા. મોટા ભાઈને ખીજ ચડી ગઈ. ભગવાન સમજી ગયા કે નક્કી દાઉજીને ખીજ ચડી ગઈ છે. એટલે જઈને કીધું મોટા ભાઈ તમે કેમ ઉભા થઈને આવતા રહ્યા? તો કે લાલા જ્યારે જ્યારે પ્રમુખ બનવાની વાત આવે, મોટું થવાનું હોય બધા તારું જ નામ લે, લાલા તું પ્રમુખ થા, લાલા તું પ્રમુખ થા. એટલે મારે તો હું આગલા જન્મમાં સેવા કરવાની, ત્યારે નાનો હતો એટલે, આ વખતે મોટો થઈને આવ્યો તો મારે તારી જ સેવા કરવાની. ત્યારે તો સમજુ કે લક્ષ્મણ હતો, નાનો હતો, આ વખતે તો પછી મોટો થઈને આવ્યો તો પછી આ વખતે તો તારે મારી સેવા કરવી જોઈએ ને. એટલે ભગવાન હસતા હસતા કહે કઈ વાંધો નહીં મોટા ભાઈ, તમે પ્રમુખ બનો ને તો એમાં મને કઈ વાંધો નથી, પણ આ કઈ હારા કામમાં પ્રમુખ નથી બનવાનું, આ તો ચોરી કરવાની છે. અને કદાચ ચોરી કરતા પકડાઈ જાય ને તો બીજા બધા તો વયા જાય, પણ છેલ્લે વારો કોનો ચડે? આમાં તો વાહ હોય મજબૂત રાખવો પડે. અને પછી વ્યાખ્યા કીધી, કોઈ પ્રમુખ હોય તો માફ કરજો હો. એ કે સાંભળો મોટા ભાઈ, પ્રમુખ કોને કહેવાય? પરમ મૂર્ખ ઇતિ પ્રમુખ, જે સૌથી મોટો મૂર્ખ હોય ને ઈ પ્રમુખ બને. અને પછી કહે મોટા ભાઈ કદાચ હું ચોરી કરવા જઈશ ને તો મારી પાસે તો એવો મંત્ર છે કે હું એ મંત્ર બોલીને ચોરી કરવા જાઉં તો મને કોઈ પકડી ન શકે. એટલે બલરામજી કહે કે લાલા એવો મંત્ર હોય? તો કે હા હોય ને. તો કે કયો મંત્ર છે? તો કે સાંભળો, કફલમ તિસરો ભાર્યા દાહિની મોહિની સતી તાસામ સ્મરણ માત્રેણ ચોરો ગચ્છતિ નિષ્ફલમ. મંત્ર બોલીને જાઓ તો મને કોઈ પકડી જ ન શકે. અને આમાં તો માર હોતે ખાવો પડે, આ નક્કી થોડું થોડું બનવાનું છે. હવે જ્યાં માર ખાવા વાત આવી એટલે બલરામજી કહે કઈ વાંધો નહીં લાલા, તું મારો ભાઈ જ છો ને, તું પ્રમુખ બનતો હું તો રાજી જ હોઉં ને. ભગવાન કહે બસ, એમ કઈ પ્રમુખ થવું હેલું થોડું છે. પછી ભગવાન પોતે પ્રમુખ બન્યા. પછી બીજા જે ગોવાળિયા હતા, આમાં તો શું છે કે જેવી જરૂર હોય એ પ્રમાણે મંત્રી બનાવાય ને. એટલે જે વધારે દોડી શકતા અને વધારે ઊંચે સુધી ચડી શકતા ને એ બધા એને નજીકના મંત્રી બનાવ્યા દિલીપભાઈ. અને બાકી બધા એના જે ગોવાળિયા હતા એ બધા ખાલી મંડળના સભ્ય.
બીજા દિવસથી જ અભિયાન શરૂ કર્યું અને હવારમાં હજી તો સૂર્યનું પેલું કિરણ ગોકુલના ગોકુલ ઉપર પડે ત્યાં જ ભગવાન પોતાના મંડળને લઈ અને ગોકુલથી મથુરા જવું હોય ને તો યમુનાજીના કિનારે એક સાંકડી ગલી હતી. આ સાંકડી શેરીએ થઈ અને મથુરામાં સીધું જલ્દી પુગાઈ જવાતું. બધી ગોપીઓનો નિયમ કે હાલીને જવું હોય એટલે મટકી માથે લઈ અને આ યમુનાજીના કિનારે જે સાંકડી શેરી હતી ત્યાં થઈને વયા જાય. હવે ભગવાન હવારના પોરમાં પોતાના આખા મંડળને લઈ અને યમુનાજીના કિનારે ગયા અને એક એક ઝાડવા ઉપર જાજા બધા પથ્થર લઈને બેસી ગયા. એક ગોવાળિયાને આગલા વૃક્ષ ઉપર બેહાડીને ભગવાને કીધું, જેવી કોઈ ગોપી દેખાય ને એટલે મને ખાલી ઈશારો કરી દેજે, પછી હું છું ને એ ગોપી છે, જો આજ કેમ મથુરા લઈ જાય માખણ. હવે જેવું હવાર થયું ને એક ગોપી દૂધની મટકી ભરી અને ગોકુલથી મથુરા તરફ જવા નીકળી. હવે જેવી દૂરથી ગોપીને જોઈ એટલે ઓલા ગોવાળિયાએ કીધું કે લાલા, એક ગોપી આવે છે, દૂધ લઈને જાય છે મથુરા તરફ. ભગવાન કહે કઈ વાંધો નહીં, હમણાં પ્રસાદ આપી દેવું, આપણું કામ જ ઈ છે, આપણી ભક્તિ કરે એને પ્રસાદ દેવો. એટલે જેવી ગોપી માથા ઉપર દૂધની મટકી લઈને હાલતી હાલતી જ્યાં ભગવાન જે ઝાડવા ઉપર બેઠા હતા ઈ ઝાડવાની નીચે આવી અને પેલો ઘા પરમેશ્વરનો. ભગવાન કૃષ્ણએ પથ્થર માર્યો, જેવો પાણો માર્યો ને તો દૂધની મટકી ફૂટી ગઈ. ગોપી આખી દૂધ દૂધ નાઈ રહી. ત્યાં ઉપરથી ભગવાન બોલ્યા, ગોપી પયસ્નાનમ સમર્પયામી. ભગવાન કહે, ગોપી દૂધ બધું કંસને કર ભરવામાં દઈ દે, એના કરતા કોક દિવસ દૂધથી નાતી જાને, બ્યુટી પાર્લરમાં નહીં જવું પડે, એમનેમ સ્કીન ફેર થઈ જશે. ગોપી આખી દૂધ દૂધ નાઈ રહી. ત્યાં ભગવાન ખડખડાટ હસવા માંડ્યા, કહે ગોપી બધું દૂધ ન્યા દેવા જાય એના કરતા કોક દિવસ દૂધથી નાઈ લેતી હોય તો એમનેમ ધોળી થઈ જાય. પછી તો જેટલી જેટલી ગોપીઓ ત્યાંથી નીકળે, ક્યારેક કોઈના દહીંના માટલા ફૂટે, ક્યારેક કોઈના છાશના માટલા ફૂટે, ક્યારેક કોઈના માખણના માટલા ફૂટે. અને હવે તો ઊંધું થતું, જ્યાં સુધી પોતાનું મટકી ન ફૂટે, પોતાનું માટલું ન ફૂટે, ત્યાં સુધી ગોપીઓ પોતાની જાતને અભાગ્યશાળી માનતી કે આજ કૃષ્ણએ અમારું માટલું ન ફોડ્યું. હજી લગ કંકર એક ન વાગ્યો, ગયા આજ ભાગ્ય મુજ ફૂટી. અને મહાપુરુષો કહે છે ભગવાને જે જે ગોપીઓના માટલા ફોડ્યા એના ભાગ્ય ભગવાને સાંધી દીધા, અને જે જે ગોપીઓના માટલા આખા રહી ગયા એના ભગવાને ભાગ્ય ફોડી નાખ્યા.
પછી તો આખા ગામમાં જ્યાં જુઓ ત્યાં એક જ વાત થાય કે નંદ બાબાનો લાલો દૂધ દહીં ને માખણની ચોરી કરે છે. હવે એમાં એક દિવસ બધી ગોપીઓ બેઠી બેઠી રાતના ભોજન કરીને વાતો કરતી હતી અને બસ એક જ વાત થાય, જ્યાં જુઓ ત્યાં ગામના ચોરે સ્ત્રીઓ ભેગી થઈને બેઠી હોય, ત્યાં છોકરાઓ ભેગા થયા હોય, બસ એક જ હમણાં કે નંદ બાબાનો કાનુડો છે ને એ ઘેર ઘેર જઈને માખણ મિશ્રીની ચોરી કરે. હવે એક દિવસ બધી ગોપીઓ ભોજન કરીને બેઠી હતી ગામના ચોકમાં. એમાં એક ગોપી કહે, બહેન, આ નંદ બાબાના લાલાના તોફાન હવે બહુ વધતા જાય છે. પેલા તો દૂધ દહીં માખણની ચોરી કરતો એ તો વાંધો નહીં, પણ હવે એક દિવસ હું તો ભોજન કરતી હતી, ભોજન બનાવતી હતી અને મને એમ હતું કે પેલા રસોઈ બનાવી લઉં ને પછી ગાય દોવા માટે જઈશ. પણ હવે જ્યાં ગાય દોવા માટે જાવ એ પેલા તો ખબર નહીં છાનું મનો છાનું મનો ક્યારે હાલીને ઘરની અંદર આવી ગયો અને ગૌશાળાની અંદર જે વાછરડાને બાંધ્યા હતા ને બધા વાછરડાને છોડી મૂક્યા. વાછરડા છે એ દોડી દોડીને ગાય પાસે વહી ગયા અને ગાયના આંચળમાંથી બધું દૂધ પી ગયા. જ્યાં હાંજ પડીને હું ગૌદોહન કરવા માટે ગઈ, ગાય દોવા માટે ગઈ, ત્યાં તો ગાયના આંચળમાં દૂધ હોય તો ગાય દૂધ આપે ને, બધું દૂધ તો વાછરડા પી ગયા હતા. ત્યાં બીજી ગોપી કહે, બહેન, વાછરડાને છોડી મૂકે ને એનો તો વાંધો નહીં, પણ હવે મારો છોકરો તો એવો કજિયારો છે કે એકવાર ઉઠી જાય ને પછી મારા સિવાય કોઈની પાસે રહે જ નહીં. હવે એક દિવસ મારે રસોઈ બનાવી હતી એટલે છોકરાને પારણિયામાં ઘોડિયામાં હુવડાવી અને મને એમ થયું કે હજી હું તો છે ને ત્યાં રસોઈ બનાવી લઉં. ત્યાં ખબર નહીં કાનુડો કયા આવી ગયો અને છાનો મનો આવી અને મારો છોકરો હૂતો તો ત્યાં આવીને એવા ચીટિયા ભર્યા, એવા ચીટિયા ભર્યા, ઓલો છોકરો હૂતો તો એ જાગી ગયો. અને એક તો આમે કજિયારો છે ને પાછો ચીટિયા ભર્યા હતી, પછી ઘડીકમાં છાનો જ ન રહ્યો. રાતે દસ વાગે રસોઈ બનાવવાનો વારો આવ્યો, અગિયાર વાગે તમે ભોજન કરવામાં ભોજન કરવા માટે બેઠા. ત્યાં ત્રીજી ગોપી કહે, બહેન, છોકરાઓને જગાડી દી એનોય વાંધો નહીં, વાછરડાને પણ માખણની ચોરી કરવા આવે, માખણ ખાય તો તો વાંધો નહીં, પણ બે દિવસ પહેલા હું યમુનાજીનું જળ ભરવા ગઈ. હવે એમ થયું યમુનાજી છેટા છે એટલે દરવાજે કઈ તાળું ન માર્યું, એમનેમ દરવાજો ખુલ્લો મૂકીને ગઈ. હવે જેવી હું આવી ખબર નહીં ક્યારે લાલો આવી ગયો હોય, પોતે માખણ તો ખાધું પણ પાછું થોડુંક વધ્યું તું ને તો છેક રસોડાથી લઈને ઘરના દરવાજા સુધી માખણ લીપી નાખ્યું. હવે હું તો જ્યાં યમુનાજીની હેલ ભરીને આવી અને જ્યાં ડેલીની અંદર પગ મૂક્યો તો સીધી રસોડામાં પૂ ગઈ, વચ્ચે કઈ બમ્પ ના આવ્યો. માખણ ખાય એનો તો વાંધો નહીં, પણ પાછું માખણ ઢોળીને આખા ઘરમાં લીપીને વયો ગયો. બધી ગોપીઓ કહે કે આવી મનમાની ન ચાલે, આપણે યશોદાજીને ફરિયાદ કરવા જાશું. અને આખા ગોકુલમાં બસ ભગવાનની જ વાતો થાય કે નંદ બાબાના લાલાના તોફાન હવે બહુ વધી ગયા.